જય માતાજી બધા મિત્રોને. તો માંડવ દાદા હવનું સારું કરે એ શુભ ઈચ્છા સાથે આજના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો જો આપણે અત્યારમાં નાઈન ફ્રેશ થઈ ગયા છીએ અને આજે છે રવિવાર, તો આપણે જવાનું છે મેલડીમાં દર્શન કરવા. આમ તો હું વહેલા જઈ આવું છું, પણ પપ્પાના ઘરે ગયા હતા એટલે આજે તો થોડુંક મોડું થઈ ગયું છે. તો 8 જેવો ટાઈમ થઈ ગયો છે. જો 8 વાગી ગયા છે અને આ બાજુ તારીના પપ્પા તૈયાર થાય છે.
જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આજના ફરી એક નવા વ્લોગમાં. તો જો આજે આપણે ગયા હતા નાયકા અને થઈ ગયું સવારનું મોડું, તો હજી મેલડીમાં જવાનું બાકી છે. તો આમ તો આપણે દર રવિવાર જઈએ છીએ મેલડીમાં, પણ આજ તો આપણે બાઇક લઈને જવાનું છે, કેમ કે થઈ ગયું થોડું મોડું એટલે હાલીને તો જવાનું નથી. તો બધા બને રહેજો વ્લોગમાં. તો ચાલો આપણે મળીએ મેલડીમાંના મંદિરે, ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. પહોંચ્યા નથી હજી, પણ આગળ રસ્તો ખરાબ છે એટલે આપણે બાઇક મૂકી દીધું. તો જે મિત્રો આપણે અહીંયા પહોંચ્યા તો ખબર પડી કે આગળ તો મોટા વાહન નીકળેલા છે એટલે બહુ કીચડ છે, એટલે આપણું હોન્ડા તો હાલે એવું છે જ નહીં. તો આપણે બાઇકને આઈને મૂકી દઈશું. અહીંથી આપણે જઈશું પગપાળા હાલીને, અહીંથી 1.5 કિલોમીટર જેટલું થાય છે. તો આપણે હોન્ડાને આપણા માર્ગે મૂકી દઈશું અહીંને અહીંથી, બરોબર. તો જો મિત્રો આપણા વાડીનો માર્ગ છે, અહીંથી ધજા તમને દેખાઈ જશે. તો થોડું ઝૂમ કરું તો ભાઈ ધજા દેખાય, આપણે જવાનું છે. તો ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો.
જો મિત્રો આપણે પહોંચી ગયા છીએ મેલડીમાં. જો આવું છે કઈ મેલડીમાંનું મંદિર. નવરાત્રી ગયા એટલે બધું ગરબીની બધું શણગારેલું છે હજી તો.
જો મિત્રો આપણે પહોંચી ગયા મેલડીમાના મંદિરે, દીવો અગરબત્તી કરી લેવી.
કમેજડિયા પરિવારના મેલડીમાં સરખું વંચાતું નથી.
મિત્રો આપણે દર્શન કરી લીધા છે, ધાર્મિકના મમ્મી દર્શન કરે છે. નવરાત્રીમાં આપણે આવ્યા હતા રાત્રે, પણ વ્લોગ ઉતારવાનો કંઈ ટાઈમ મળ્યો નતો. તો થયું કે ચાલો આજે આપણે વ્લોગ બનાવી નાખીએ. તો આજે આપણે મંદિરનો વ્લોગ બનાવી નાખીએ. તો મિત્રો આવી જગ્યા છે.
મિત્રો આપણે મેલડીમાંના દર્શન કરી લીધા છે અને આ બાજુ છે વાય, તો આપણે વાયે પણ જઈશું દર્શન કરવા.
ઉતરવાનું છે?
હા, અંદર ઉતરવાનું છે. મિત્રોને પાણી હોય તો દેખાડ્યું અંદર. તો જો મિત્રો, આ 2040 સંવતમાં બનેલું છે વાય.
કેવું બીક લાગે એવું છે અંદર તો.
તો વાયમાં તો એવું જ હોય. તો જો મિત્રો, વરસાદનું ચોખ્ખું પાણી છે, દેખાતું જ તમને. બહુ ઊંડી તો નથી વાય એટલી બધી. તો જો મિત્રો, આપણે દર્શન કરી લીધા ભાઈ, હવે બહાર નીકળી જઈશું.
તો જો મિત્રો, અમે મેલડીમાંના દર્શન કરી લીધા છે અને તમે પણ દર્શન કરી લેજો. તો અમે જવાનું છે ઘરે, તો બ્લોગમાં આગળ બના રહેજો. તો જો મિત્રો, ફાઇનલી આપણે ઘરે આવતા રહ્યા છીએ અને ટાઈમ પણ બહુ થઈ ગયો છે. તો આપણે જોઈજો કેટલો ટાઈમ થયો. જો મિત્રો, 12 વાગી ગયા છે. તમને તો ખબર હશે કે આપણે સવારમાં 8 વાગે ગયા હતા અને અત્યારે 12 વાગે આવ્યા. તો મેલડીમાં દર્શન કરવા ગયા હતા આપણે. તો કોમેન્ટમાં તમે જય મેલડીમાં જે લખી દેજો. અને આપણે પછી વાડીએ રોકાણા હતા આંટો મારવા, એટલે બહુ મોડું થઈ ગયું છે, 12 વાગી ગયા અને ઘરનું કામ પણ બધું બાકી છે. અને હવે તો રસોઈ બનાવવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો આપણે વિડીયો પણ આપણે અહીં એન્ડ કરી દેવી, રસોઈ બનાવવાની છે એટલે. તો વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય બધાને.